ખેડૂતો હવે કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે. સરસ્વતી, ચાણસ્મા અને Patan તાલુકાના ખેડૂતોની છે સમસ્યા. પાવર ગ્રીડ કંપનીમાં ખેતરમાં નખાતા વીજપોલમાં વળતર મામલે રજૂઆત કરાઈ છે. બે હજાર સત્તરમાં પાવર ગ્રીડ કંપનીએ જે પ્રમાણે વળતર ચૂકવ્યું તે પ્રમાણે ચૂકવવાની માંગ કરાઈ છે. કંપનીએ ખેડૂતોને ઓછું વળતર આપ્યાની પણ રજૂઆત કરી છે. તો આપ જુઓ, પાટણ જિલ્લા ખેડૂતો છે કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે અને તેમની જે માંગ છે એક જ છે કે સરસ્વતી ચાણસ્મા તાલુકાના જે ખેડૂતોની જે સમસ્યા છે એ સમસ્યા તેમણે કહી અને તેમને વળતર આપવાની માંગ થઈ રહી છે. અહીંયા કંપનીએ ખેડૂતોને ઓછું વળતર અપાયાની રજૂઆત કરી છે. જિલ્લા ખેડૂતો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા. Patan તાલુકાના ખેડૂતોની સમસ્યા તેમણે રજૂ કરી. વીજપોલના વળતર મામલે તેમણે રજૂઆત કરવામાં આવી. બે હજાર સત્તર પ્રમાણે જ વળતર ચૂકવાય તેવી તેમની માંગ છે. તો બે હજાર સત્તરમાં જે વળતર ચૂકવવામાં આવ્યું હતું એ જ વળતર તેમને ચૂકવવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે.